દૈનિક બાઈબલના વાંચનો. તારીખ બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ, સામાન્ય કાળના ઓગણત્રીસમા અઠવાડિયાનો બુધવાર. આજે માતા ધર્મસભા સંત યોહાન પૉલ દ્વિતીયનો તહેવાર ઉજવે છે.
પહેલું વાંચન રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય છ, કલમ બારથી અઢાર. એટલે તમે પાપને તમારા મર્ત્યદેહ ઉપર દોર ચલાવવા દઈ દુર્વૃત્તિઓને તાબે થશો નહીં. તમે તમારા અંગોને અધર્મના સાધન તરીકે પાપને સોંપશો નહીં, પણ તમે તો મરેલામાંથી સજીવન થયેલા છો, એટલે તમારી જાતને ઈશ્વરને સમર્પી દેજો અને તમારા અંગોને ધર્મના સાધન તરીકે ઈશ્વરને સોંપી દેજો. પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ, કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી, પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો. તો શું આપણે નિયમના અધિકાર હેઠળ નથી, પણ ઈશ્વરની કૃપાની છાયામાં છીએ, એટલે આપણે પાપ આચરવા એમ? હરગીઝ નહીં. તમે એટલું જ નથી જાણતા કે તમે કોઈને આજ્ઞાંકિત ગુલામ તરીકે તમારી જાત સોંપી દો છો, તો તમે જેની આજ્ઞા ઉઠાવો છો તેના ગુલામ છો. જો તમે પાપની ગુલામી કરો તો પરિણામે મોત મળશે. જો ઈશ્વરના આજ્ઞાંકિત સેવક બની રહો તો પુણ્યશાળી ઠરશો. તમે પણ એકવાર પાપના ગુલામ હતા, પણ આભાર ઈશ્વરનો કે તમને જે પ્રકાશનો ઉપદેશ સોંપવામાં આવ્યો તેને તમે હૃદયપૂર્વક માથે ચડાવી લીધો છે અને પાપમાંથી મુક્તિ પામીને તમે ધર્મના ગુલામ બન્યા છો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય બાર, કલમ ઓગણચાળીસથી અડતાળીસ. તમે એટલું તો સમજો છો કે ઘરધણીને જો ખબર હોય કે ચોર કઈ ઘડીએ આવવાનો છે, તો તે પોતાના ઘરમાં ખાતર પડવા જ ન દે. એટલે તમે પણ તૈયાર રહેજો, કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવપુત્ર આવી પહોંચશે. જાગતા રહેજો. ત્યારે પિતરે પૂછ્યું, પ્રભુ, આપ આ દ્રષ્ટાંત અમારે માટે કહો છો કે સૌને માટે? પ્રભુએ કહ્યું, કોઈ શેઠ પોતાના નોકરોની દેખરેખ રાખવાનું અને તેમને સમયસર નિમેલું સીધું આપવાનું કારભારીને સોંપી ગયો હોય તો તે વફાદાર અને ડાહ્યો કારભારી ક્યારે ગણાય? શેઠ આવીને તેને એ પ્રમાણે કરતો જુએ તો જ. એના જેવો સુખી કોણ? હું તમને ખાતરીથી કહું છું કે તે તેને પોતાની બધી મિલકતનો કારભાર સોંપશે. પણ જો એ નોકર મનમાં એવો વિચાર કરે કે મારો શેઠ તો આવતા મોડું કરે છે અને નોકરોને અને નોકરીઓને મારવાનું અને ખાણીપીણી ઉડાવી છાકટા થવાનું શરૂ કરે તો એ રાહ ન જોતો હોય એ દિવસે અને એને ખબર ન હોય એ ઘડીએ એનો શેઠ આવીને એને ઝાટકી નાખશે અને એના નિમકહરામીને ઘટતા હાલ કરશે. જે નોકર પોતાના શેઠની ઈચ્છા જાણ્યા છતાં સજ્જ થઈને તે પ્રમાણે વર્ત્યો નહીં હોય તેને સખત ફટકારવામાં આવશે. પણ જે નોકર શેઠની ઈચ્છા જાણ્યા વગર ફટકા ખાવા જેવું કંઈ કરી બેઠો હોય તેને ઓછા ફટકા મારવામાં આવશે. જેને ઘણું આપ્યું હશે તેની પાસે ઘણાની અપેક્ષા રાખવામાં આવશે અને જેને ઘણું સોંપ્યું હશે તેની પાસે ઘણું માંગવામાં આવશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.